જરા વિચારો, એક બાજુ તમારા હાથમાં કાયદાનું પુસ્તક હોય અને બીજી બાજુ શરીર પર સેનાની ગૌરવશાળી વર્દી. આ બંનેનો જે અનોખું મિશ્રણ છે ને, એ જ છે ભારતીય સેનાની જજ એડવોકેટ જનરલ બ્રાન્ચ, એટલે કે જેએજી. તો ચાલો, આજે આપણે આ ખાસ કરિયરના દરેક પાસાને નજીકથી જાણીએ. શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે તમારી કાયદાની ડિગ્રી તમને કોર્ટરૂમની ચાર દિવાલોની બહાર સીધી દેશ સેવામાં લઈ જઈ શકે? બસ, આ એ જ તક છે જ્યાં કાયદો અને કર્તવ્ય બંને એકસાથે ચાલે છે. તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલાં તો એ સમજીશું કે આ જેએગ બ્રાન્ચ છે શું, પછી જોઈશું કે આના માટે શું લાયકાત જોઈએ, ત્યાર પછી પસંદગી પ્રક્રિયા કેટલી અઘરી છે, ઓફિસર બન્યા પછી લાઈફ કેવી હોય છે અને છેલ્લે આ સેવામાં કેટલા વર્ષની કમિટમેન્ટ હોય છે. તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો એ સવાલનો જવાબ શોધીએ કે આ જેએજી બ્રાન્ચ, એટલે કે જજ એડવોકેટ જનરલ બ્રાન્ચ, આખરે છે શું? જુઓ, બહુ જ સરળ શબ્દોમાં કહીએ તો જેએજી બ્રાન્ચ એ ભારતીય સેનાનું લીગલ ડિપાર્ટમેન્ટ છે. અહીં જે ઓફિસર્સ હોય છે એ સેનાના કાયદાકીય સલાહકાર તરીકે કામ કરે છે. એમના કામમાં મિલિટરી કોર્ટ, શિસ્તભંગના કેસ અને સેનાની કામગીરીને લગતા કાનૂની મુદ્દાઓનું સંચાલન કરવાનું હોય છે. સારું, હવે સૌથી અગત્યના મુદ્દા પર આવીએ. શું તમે આ પ્રતિષ્ઠિત પદ માટે અરજી કરી શકો છો? ચાલો, એના માટેના જે જરૂરી માપદંડો છે એના પર એક નજર નાખીએ. સૌથી પહેલી અને અગત્યની વાત, ઉંમર. તમારી ઉંમર એક જુલાઈ બે હજાર છવ્વીસના રોજ એકવીસથી સત્યાવીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. એટલે કે તમારો જન્મ બે જુલાઈ ઓગણીસો નવ્વાણુંથી એક જુલાઈ બે હજાર પાંચની વચ્ચે થયેલો હોવો જોઈએ. આમાં કોઈ છૂટછાટ નથી. હવે વાત કરીએ ભણતરની. તમારી પાસે જે એલએલબીની ડિગ્રી છે એમાં ઓછામાં ઓછા પંચાવન ટકા માર્ક્સ હોવા ફરજિયાત છે. અને હા, આ એક સૌથી મહત્વની શરત છે. અરજી કરવા માટે તમારી પાસે સીએલએટ પીજી બે હજાર પચીસનો વેલિડ સ્કોર હોવો જોઈએ. આના વગર તમારી અરજી આગળ નહીં વધે. તો આ વાત ખાસ ધ્યાનમાં રાખજો. આ વખતે પુરુષ અને મહિલા ઉમેદવારો માટે કુલ મળીને માત્ર આઠ જગ્યાઓ છે. આના પરથી જ ખ્યાલ આવી જાય કે કોમ્પિટિશન કેટલું ટફ હશે. તો ચાલો, ફટાફટ બધી શરતોને એક સાથે જોઈ લઈએ. અરજદાર અપરિણિત હોવા જોઈએ, ઉંમર એકવીસથી સત્યાવીસ વર્ષ, એલએલએમમાં ઓછામાં ઓછા પંચાવન ટકા માર્ક્સ, સીએલએટી પીજી બે હજાર પચીસનો સ્કોર અને હા, ભારતીય નાગરિક હોવા જોઈએ. સાથે જ એમની પાસે બાર કાઉન્સિલમાં વકીલ તરીકે રજિસ્ટ્રેશન કરાવવાની પાત્રતા પણ હોવી જોઈએ. સારું, માની લો કે તમે બધી લાયકાત ધરાવો છો, તો હવે આગળ શું? હવે આવે છે અસલી કસોટી, પસંદગી પ્રક્રિયા. આ એક લાંબી અને પડકારજનક સફર છે, પણ એનો રસ્તો એકદમ સ્પષ્ટ છે.
આખી પ્રોસેસ આ રીતે ચાલે છે. સૌથી પહેલાં ઓનલાઈન અરજી કરવાની, પછી તમારા ક્લેટ સ્કોરના આધારે શોર્ટલિસ્ટિંગ થશે. જે લોકો શોર્ટલિસ્ટ થશે એમને પાંચ દિવસના એસએસબી ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. એસએસબી પાસ કર્યા પછી મેડિકલ ટેસ્ટ થશે અને છેલ્લે ફાઇનલ મેરિટ લિસ્ટ બનશે. બસ, પછી તો સીધો જોઈનિંગ લેટર. તારીખો પર ખાસ ધ્યાન આપજો. જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં એપ્લિકેશન વિન્ડો ખુલશે. માર્ચમાં શોર્ટલિસ્ટિંગ થઈ જશે. મે જૂનમાં એસએસબી ઇન્ટરવ્યૂ થશે અને ઓક્ટોબર બે હજાર છવ્વીસથી ટ્રેનિંગ શરૂ થઈ જશે. એટલે તૈયારી માટે બહુ સમય નથી. ચાલો, હવે વાત કરીએ એની કે આ બધી મહેનત અને કસોટી પાર કર્યા પછી શું મળે છે. એક જેએજી ઓફિસર તરીકેની જિંદગી કેવી હોય છે અને એના શું ફાયદા છે? તમે સિલેક્ટ થાઓ પછી સીધા ઓફિસર નથી બની જતા. એ પહેલાં ચેન્નઈની ઓફિસર ટ્રેનિંગ એકેડમીમાં ઓગણપચાસ અઠવાડિયાની કડક ટ્રેનિંગ લેવી પડે છે. આ ટ્રેનિંગ તમને શારીરિક અને માનસિક બંને રીતે એક ઓફિસર બનવા માટે તૈયાર કરે છે. અને સૌથી સારી વાત એ છે કે ટ્રેનિંગના સમયથી જ તમારી કમાણી શરૂ થઈ જાય છે. ટ્રેનિંગ દરમિયાન દરેક કેડેટને દર મહિને છપ્પન હજાર સો રૂપિયાનું ફિક્સ્ડ સ્ટાઇપેન્ડ મળે છે, એટલે આર્થિક રીતે કોઈ ચિંતા નહીં. ટ્રેનિંગ પૂરી થતાં જ તમે લેફ્ટનન્ટ બનો છો અને તમારો પગાર લેવલ દસ પ્રમાણે શરૂ થાય છે. અને જેમ જેમ પ્રમોશન મળતું જાય, કેપ્ટન, મેજર, લેફ્ટનન્ટ કર્નલ, એમ તમારો પગાર પણ વધતો જાય છે, જે એક શાનદાર કરિયર ગ્રોથ દર્શાવે છે. જો આપણે પગાર અને બીજા બધા ભથ્થાને ભેગા કરીએ તો એક ઓફિસર તરીકે શરૂઆતનો વાર્ષિક સીટીસી લગભગ સત્તરથી અઢાર લાખ રૂપિયા જેટલો થાય છે, જે ખરેખર એક બહુ જ સારું પેકેજ કહી શકાય. પગાર તો છે જ, પણ એની ઉપર બીજા ઘણા ફાયદા છે, જેમ કે દર મહિને પંદર હજાર પાંચસો રૂપિયાનું મિલિટરી સર્વિસ પે, કપડાં માટે વર્ષે વીસ હજાર રૂપિયા અને બીજા ઘણા ભથ્થા. સૌથી મોટી વાત, એક પોઈન્ટ પચીસ કરોડ રૂપિયાનું લાઈફ ઇન્સ્યોરન્સ કવર પણ મળે છે. અને હા, ટ્રેનિંગ પૂરી થયા પછી પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમાની ડિગ્રી પણ મળે છે. સારું, કરિયર અને ફાયદાની વાત તો કરી લીધી, પણ હવે એ સમજવું પણ એટલું જ જરૂરી છે કે આ સેવામાં કમિટમેન્ટ કેટલું છે. ચાલો, હવે સર્વિસના નિયમો અને સમયગાળા પર એક નજર કરીએ. જો, આ ભરતી શોર્ટ સર્વિસ કમિશન એટલે કે એસએસસી હેઠળ થાય છે. એનો મતલબ કે શરૂઆતમાં તમારે દસ વર્ષની સેવા આપવાની હોય છે, પછી એને બીજા ચાર વર્ષ માટે વધારી શકાય છે અને જો તમારું કામકાજ ઉત્તમ રહ્યું તો દસ વર્ષ પછી તમને પરમનન્ટ કમિશન એટલે કે પીસીનો વિકલ્પ પણ મળી શકે છે. એનો અર્થ એ કે તમે રિટાયરમેન્ટ સુધી સેનામાં સેવા આપી શકો છો. એક વાત નોંધવા જેવી છે કે કમિશન મળ્યા પછીના શરૂઆતના છ મહિના તમારો પ્રોબેશન પીરિયડ ગણાશે. આ સમય દરમિયાન તમારા કામનું બારીકાઈથી મૂલ્યાંકન કરવામાં આવશે. તો આ હતી જે એજે એન્ટ્રીની પૂરેપૂરી માહિતી. એક એવી કરિયર જે કાયદાના જ્ઞાનને દેશભક્તિ સાથે જોડે છે. ડિગ્રી તો હાથમાં છે જ, પણ શું આ વર્દી પહેરીને ન્યાય અને રાષ્ટ્ર બંનેની સેવા કરવાનો દ્રઢ સંકલ્પ છે? નિર્ણય હવે તમારે લેવાનો છે.